તો વડોદરામાં સફાઈ કામદારનો વિવાદ, એએમસી સોલિડ વેસ્ટના ડાયરેક્ટરે પણ આ મુદ્દે આખું નિવેદન આપ્યું છે. વડોદરામાં સાફ સફાઈ માટે વડોદરાના જ યુવકો લેવામાં આવ્યા હતા અને તેમને એએમસીનું જેકેટ પહેરાવી દેવામાં આવ્યું હતું. સોલિડ વેસ્ટના ડાયરેક્ટરનું કહેવું છે કે ગેરસમજના કારણે વીડિયો વાયરલ થયો હતો. એએમસીની ટીમો બે દિવસથી સારી કામગીરી કરી રહી છે.
અમારી વડોદરાની ટીમ સાથે સંપર્ક કરતા આજે સવારે કોઈ ગેરસમજને કારણે એક વીડિયો વાયરલ થયેલ છે, જેના કારણે ગેરસમજ ઊભી થયેલ છે. હકીકતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે ટીમો આયોજિત કરેલ છે તે છેલ્લા બે દિવસથી ખૂબ જ સારી રીતે કાર્યરત કરે થઈ રહેલ છે અને જેને વડોદરા શહેરના નાગરિકો દ્વારા પણ તેઓના જુદા જુદા ઇન્ટરવ્યૂમાં વખાણવામાં આવેલ છે. આવા ડિઝાસ્ટરના સમયમાં આપણે સૌ એકબીજાને સહયોગ આપી આવી સારી કામગીરી સારી રીતે થાય તે બાબતે હું આપ સૌને વિનંતી કરું છું.